જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબે અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું આપણા આજના ચીડિયા ઘરમાં અને આપણા વ્લોગમાં. ગઈકાલ રાત્રે ગયા હતા સાસરીમાં અને સાસરીથી આપણે તો મૂળ ગુજરાતી, એટલે ભાજીને બધું વધ્યું હતું ને, એટલે દીકરીઓ ઘેર લઈને આવી છે. જો આ અને નાસ્તામાં જો આજનો નાસ્તો મસ્ત તમને બતાવી દઉં તો જો આ છે ને, એ કાલે સાસરીમાં બનાવી હતું તુવેર ટોઠા, તો આ તુવેર ટોઠા ત્યાંના છે. સાસરીમાં બનાવ્યું હતું પાવ ભાજી, ભાજી પાવ આ ત્યાંનું છે. આ આપણે રાત્રે બનાવ્યા હતા પૌવા નાસ્તામાં. પછી રોટલી પડતી ને રોટલી વઘારી છે અને આ પાવનું બ્રેડ છે. તો આટલું બધું નાસ્તામાં છે આ મેડમ. પછી કે અમે ડાયટ કરવાના. અમે જેવું ખાવાનું છે?
ઘરનું ખાવાનું, આ બધું ઘરનું ખાવાનું, બહારનું ખાવાનું.
હા, એટલે પાવભાજી તુવેર ટોઠા જ ઘરના જ છે. વાત સાચી છે.
એટલે ઘરનું તો કોઈ બી વસ્તુ ખવાય, બહારની ના ખવાય.
વાત સાચી છે.
બહારનું નહીં ખાવાનું, ઘરનું તો ખવાય.
ગુડ મોર્નિંગ, જય અંબે.
હેલો હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં.
તો ચલો ભાઈ, મસ્ત મજા આટલો બધો નાસ્તો છે ને, તો પહેલાં કરી લઈએ નાસ્તો.
જેને નાસ્તો કરવો હોય આવી જાઓ.
હા, વઘારેલી રોટલી છે, જેને જે ભાવતું હોય એમ.
ઓપ્શનમાં રોટલી છે વઘારેલી, પૌવા છે, હા પૌવા છે, તુવેર ઠોઠા છે અને ભાજી છે, ભાજી પાવ.
ઓકે ઓકે ઓકે.
તમારે જે નાસ્તો કરવો હોય આવી જાઓ.
તો ગાઈઝ, ફાઇનલી જે મહેનત કરી તેનો રંગ લાવી છે અને સોસાયટીને જે અમારે બોવિંગ બોલ જે કહેતા હતા કે ભાઈ દંડો નાખવાનો, એ ફાઇનલ થઈ ગયો છે. કામકાજ ચાલી રહ્યું છે અને અડધું કામ થઈ ગયું છે.
આપણે ભાઈ જોડે તમે શું વાત કરશો કે મેં વાત કરી તમે?
તો ગાઈઝ, ચલો જમવા માટે. અને જો જમતા જમતા રીલ ઉતારી અમે એક. આજે જમવાની રીલ હતી એટલે આ જો ડોમચો અહીંયા છે, આ બધા જમવા બેસી ગયા, પણ મમ્મીની મારી રીલ હતી ને એટલે ઉતારી દીધી. જમવામાં છે મસ્ત મજાનું એવું આપણું બટાકાના તુવે બટાકાના વટાણાનું શાક અને મસ્ત મજાની મકાઈની રોટલી.
શાક,
અને આ જો અમારે ખાતા વખત એના ઉપર જ નજર હોય.
બટાકાનું શાક અને ભાજી છે.
હા, ભાજી છે. તો ચલો જમી લઈએ.
હા, ભાજી, રાતની ભાજી.
તો ફાઇનલ ગાઈઝ, દાંડિયો લાગી ગયો છે અમારા સોસાયટીનો. હવે જોઈએ કેટલો સક્સેસફુલ રહેશે. તો ગાઈઝ, સીટીઓ ઉપર સીટીઓ વાગી રહી છે અને બટાકા ફોલીને મૂક્યા છે અને અહીંયા કોથમીર ધોઈને બહાર આવી જાય છે અને અહીંયા નારિયેળ તો પડે છે. આ અમારા હારીથી આવેલા નારિયેળ છે ભાઈ, એટલે આમ મૂકેલા છે. અને આમ તમે જુઓ તો આમ નીચે મચ્છર કાઢીને મૂક્યું છે અને શું કરી રહ્યા છે એ જ ખબર નથી. અને માતુશ્રી નારિયેળ લઈને જઈ રહ્યા છે ઠેકાણે લગાવવા માટે. મૂકશી નીચે, નીચે તો ભલે મૂકે પણ એ નીચેલા પાછા ફરી થોડી વાર રહીને ઉપર જ આવવાના છે. અને શું બની રહ્યું છે ભાઈ રસોઈમાં?
કોઈ પીવાય ગયું, કોઈ પીતો જ ના.
મેં પી લીધું એક તોડીને.
તે પીધું તું ને?
અમને તોડી ના પાય.
હા, તો તું ઊંઘી જાય એટલે તને તોડીને કઈ રીતના આપું?
મેં કીધું તું કે પીધું.
મેં પીધું તોડીને.
હા,
હા, મેં ટ્રાય માર્યો કે આપણા ચપ્પાથી તૂટે છે કે નથી તૂટતું, તૂટી ગયું. એટલે શું બની રહ્યું છે એવું તો આમ ગમ ગમાઈને બધા આમ પકોડી, પાણી પચોડી. તો ગાઈઝ, કાલે અમે કીધું હતું, આ એક કમેન્ટ હતી આજે કે પેલો ના પેલો મૂકે કે ભાઈ તમે સાસરી ગયા હતા, એટલે કે પકોડીનો પ્રોગ્રામ હતો ને એમ. એટલે બધું સાસરીથી કોલ આવે એટલે આપણે પછી ઊભું રહેવાય નહીં, ભાગવું જ પડે. એટલે પકોડી અમે આજે કરી છે એમ.
કોનો હતો?
અંદર હતું, નામ ખાસ ખ્યાલ નથી પણ હતી એમ. એટલે લખ્યું મેં કે અમારા આજે પ્રોગ્રામ છે પકોડીનો. તો ગાઈઝ, આજે અમારી ઘરે પકોડીનો પ્રોગ્રામ છે, જેને ભાવતી હોય, ખાવી હોય, આવી જાઓ. અને જો બધા અલગ અલગ રીતે પકોડી ખાતા હોય છે. મારી સ્ટાઇલ આખી અજીબો ગરીબ છે, એ હું તમને આજ બતાવીશ કે હું પકોડી કઈ રીતના ખાઉં છું. એકદમ સોફ્ટ રીતે તમારા મોઢામાં મૂકો ને તો તમારું મોઢું બહુ પોળું ના કરવું પડે અને અંદર ઉતરી જ જાય, બહુ તકલીફ ના પડે એ રીતના. ઘણી મોટી પકોડી નથી, લોકોને તકલીફ પડતી હોય, એ તકલીફ ના પડે, આપણે એ સિસ્ટમથી ખાઈએ છીએ. શું કહેવું? પણ આ મેડમને નહીં ફાવતું, અમે એ સિસ્ટમ કીધી ને તો ઘણા લોકોને ફાવે ને ઘણા લોકોને ના ફાવે.
આપણા નહીં ભાવતું.
આમાં ઘરે તો બધું ભેગું કરીને ખાવાનું હોય.
હા, બરાબર છે.
અમારે અમે આ મુરપાઈ અમારે તો બહાર જ નીકળી જાય બધું.
તો પછી
એટલે મને તો એવી રીતે ખાતા ના ફાવે, એટલે મારે તો બધું મિક્સ કરી અને ચમચી વચ્ચે જ ખાવા જવું.
હા,
પકોડી હું બહારની પકોડી ઘેર જ ખાલી ખાવાની.
ઘેર જ પકોડી ખાવાની, બાકી બહાર નહીં ખાવાની.
હું બહારની કોઈ દાડની નહીં ખાતી.
હા, હે ને?
બપોરે હું નહીં.
એ બબલી દોડી જતી રહી. આજે એનો વિડીયો ઉતારતો પણ ઉતાર્યો નહીં. તારા 600 સબસ્ક્રાઈબર પૂરા થયા ગાંડા, અને તું વિડીયો ઉતારતો નહીં. બે દાડાથી વિડીયો ઉતાર્યો નથી એનો.
પપ્પા,
હા,
એટલે જ અમુક વાર તો ઉતારી નાખો.
હું તો પકોડે.
નતો ઉતાર્યો બેટા, નતો મજા આવે ને એટલે ડિલેટ મારી દીધો તમે. 600 સબસ્ક્રાઈબર પૂરા થયા. આજે 600 થયા, કાલે 6000 થશે ને પરમ દિવસ 60,000 થઈ જશે.
પપ્પા, આ છે ને હું બપોરે નહીં ખાતી.
ખબર પડે છે? તો ઓકે, તો ચલો ભાઈ પચોડી જોઈ લઈએ. શું લઈને આવી તું આ?
હું ખીર લઈને આવી લક્ષ્મી માની પ્રસાદ.
ક્યાં કહેતા હતા બધા? હું તો ઘેર હતો, ઘેર તો લોક હતું.
પહેલા માળી ગયા તા.
હા હા,
ચોપડી વૈભવ લક્ષ્મી માની અને ચોપડાનું પેકેટ.
હમણાં જ બધી ચોપડીઓ બધી ભેગી કરીને મેં પધરાવી દીધી અને એક એક ચોપડી બીજી હેડી આવે.
ઉતાર ઉતાર ઉતાર. લે, ખાવું છે તારે?
લડો ભાઈ, તાન ઉતાર કરો ફટાફટ, ભૂખ લાગી છે મને તો.
પ્રસાદ લઈ લો, અમે તો ખાઈ ગયા, બીજી વાર ખાલી વાટકી નાખી.
હા, લઈ લઈએ. તો ભાઈ ગાઈસ, પ્રસાદ આવી છે વૈભવ લક્ષ્મી માની અને બટાકું આરતી તને આપ્યા છે.
બટાકા ખાવા પાણી પડે. આ વાસણ હજુ બાકી છે.
ચલો ચલો, તો ચલો ખાઈ લઈએ.
હા, એ મને પાણી પીવા.
જય ગણપતિ. હારું કરજો. જય ગણ. ગાડીઓ વધે એવું કરજે.
તો ભાઈ ગાઈસ, બની રહ્યો છે અહીંયા બરાબરનો મસાલો પકોડીનો કે પાણીપુરીનો.
પાણીપુરી.
ખાવાની છે તમારે? ખાશો?
આ ઉંગળી ખાશે.
પાણીપુરી.
હા, કહીશું ને.
આ ઉંગળી ખાશે.
અમે તો તમને ચમચી વતે ખાવાની વાત બધું ભેગું કરીને.
ઓકે, તો બોલો, બા ખાશે પકોડી? હે, ખવાય બાથી? બાથી ખવાય પકોડી?
તમે દોસ્તું ના કોઈ અત્યારે બધા જોયે તો ડોસી છે મંડી પર છે.
જબરી, અમે તો એકદર જોયું છે ને ડોશીઓ જબરી આમ.
લારીઓ પર ડોસી મંડી, કોઈ લારીમાં ખાધી જ નહીં.
હમણાંથી અમારે ઓછી થઈ જશે લારી પર તો ખાવાની.
ગપ્પા ગપ.
આના બહુ ભાવ છે પકોડી.
ભાવ ને બધી પેલા નથી જ ભાવતી, હવે ભાવ.
તો ચલો તૈયાર થઈ જાય પછી ખાઈએ. તો ગાઈસ જુઓ, અહીંયા છે ને પચોડી માટે પડાપડી થઈ રહી છે.
નહીં નહીં મોકલવાની, મોકલવાની નહીં ગયા,
જુઓ તો ખરા, આ તૈયારીઓ કરે, આ મેડમ અહીંયા કરે ને આ.
એમ નહીં જવાની.
અને જો મમ્મી કેવી રીતે ખાય છે,
અને જો અમારી મમ્મી અને હું સેમ રીતે કહીએ છીએ. મેં તમને જે કીધી હતી ને રીત, આ રીતના કે કોઈ ચિંતા જ નહીં, કોઈ મગજમારી નહીં,
એ મોઢું તો પોરું ના કરવું પડે.
મોઢું પોરું કરવું ના પણ સીધું ચમચી વડે જતું રહે.
ત્યાં સીધું ચમચી હોય તો ખાઈ જાય.
એટલે બધી તૈયારીઓ ફૂલ થઈ ગઈ છે પચોડી ખાવાની.
જુઓ જુઓ,
પૂરી ગઈ.
હા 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 હા, જો ખરા બધા.
મમ્મા નહીં અને
વેરી ગુડ. બોલા પકોડી દેવી એમ ખવાય છે ને ધમ દબાઈને. હા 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 હા, ચીઝ મજા આવી. જો ભાઈ આ બાની પકોડી મમ્મી આ રીતના ખાય ને હું બી આ રીતના ખાઉં. પહેલાં આ રીતના આને ભરીને આપી છે ને, તો જો ભાઈ આ મારી અર્ધાંગીની છે, એક ને એક અર્ધાંગીની છે, અને મને ભરીને આ મૂકી મારા માટે. હવે એક એ ખાશે ને એક હું ખાઈશ એ રીતના એમ. પછી એમાં મને ધરાવ આવી જશે ને, પછી હું મમ્મીના જેમ આવું કરીને પછી માવ બનાવીને ખાઈ જઈશ. બરાબર ને?
આપણે આ રીતે જ ખાઈશું.
અમે
ઓકે ઓકે.
પકોડી નવડાવી દીધી, ઓછી થઈ જાય, આ છોલાઈ ના જાય.
જો જો જો, પકોડી આખી નવડાવી દીધી. તો બધું લે, મેં કીધું આ હા હા હા, મોટો ને મોટો પકોડો ને પકોડો હમણાં. ભૈયા થોડી તીખીસ બનાના.
લાસ્ટ મેં પાપડી દેના.
पप्पा बड़ा बड़ा नहीं खाना, छोटा सा खाओ,
હા, છોટા સા ખાએંગે.
इतना बड़ा नहीं खाना।
ઓકે, તો ચલો ખાઈ લઈએ, આપણા ભાગમાં નહીં આવે. હા
આગુ બરો.
ઓકે. તો ગાઈઝ આ ભાઈ તો અહીંયા એને ઊંઘી ગયા છે. ઊંઘ આવે છે કે નથી આવતી? મોડે સુધી ઊંઘ્યો છે તે.
ઊંઘી ગયો.
ઊંઘી ગયો. ગુડ નાઇટ, જય અંબે,
ગુડ નાઇટ. તે તાતે કરો તે કરો તે હર મહાદેવ બાય ટાટા.
ટાટા, હર હર મહાદેવ,
હર મહાદેવ. જય શ્રી રામ.
જય શ્રી રામ. તો ગાઈઝ આજ બધા વહેલા વહેલા ફ્રી થઈ ગયા છે ને પકોડી ખાઈને, તો બધા વહેલા વહેલા સૂઈ ગયા છે. જોઈએ હવે પેલી આપણે ઢબુડી જાગે છે, સૂઈ ગઈ છે, કારણ કે બીજા બધા જ વહેલા વહેલા સૂઈ ગયા છે. અને ઊંઘ નહીં આવતી? હા, ચંપુ,
બોલ.
હા,
ચંપા, ચમેલી, હા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ દે.
મને ઊંઘવા
હા, ઉઠ પર જય શ્રી કૃષ્ણ બોલીને.
નહીં ના.
જય શ્રી કૃષ્ણ. ચમ આજ ચમ બોલવું નહીં?
રજા છે.
હા,
આજ રજા છે.
રજા કાલે છે બકા સ્કૂલમાં.
ના, રાજે સ્કૂલમાં નહીં બોલવાનું હોય.
એવું બોલી દે તારું.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લે કરો સબસ્ક્રાઈબ કરો. જય અંબે, હર હર મહાદેવ.
Bye.
Bye, Tata.
જય અંબે.
ટાટા, જય અંબે.
જય માતાજી, જય અંબે.
જય માતાજી, જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગુડ નાઇટ બધાને. ચલો બધા સૂઈ જાઓ અને સવારમાં વહેલા ઉઠીને કામકાજી વળગી જજો.